પશ્ચિમ બંગાળમાં સાતમા તબક્કામાં પણ હિંસાની ઘટના. જયનગર લોકસભા બેઠક ઉપર ટોળાએ લૂંટ્યું ઈવીએમ મશીન. એક સીયુ અને બીયુ તથા બે વીવીપેટ મશીન ફેંકાયા તળાવમાં. એફઆઈઆર દાખલ કરીને જરૂરી કાર્યવાહી કરાઈ શરૂ. અંતિમ તબક્કાના મતદાનમાં ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી, અનુરાગસિંહ ઠાકુર, રવિશંકર પ્રસાદ, રામગોપાલ યાદવ, અનુપ્રિયા પટેલ, આર.કે. સિંહ, કંગના રનૌત તો કોંગ્રેસ નેતા મનીષ તિવારી સહિત દિગ્ગજોનું રાજકીય ભાવિ ઈવીએમમાં થયું સીલ. ભાજપ અને કોંગ્રેસ દ્વારા સરકાર બનાવવાના દાવા. ભાજપ 370 તો એનડીએ 400નો આંકડો પાર કરવાનો વિશ્વાસ વ્યક્ત કરતા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થતાં જનતાનો અને ચૂંટણી કર્મીઓનો માન્યો આભાર. તો 295થી વધુ બેઠકો સાથે સરકાર બનાવવાનો દાવો કરતા કોંગ્રેસ અધ્યક્ષ. એક્ઝિટ પોલ વચ્ચે જીએસટી મોરચેથી સારા સમાચાર. મે 2024માં જીએસટી કલેક્શન વાર્ષિક ધોરણે 10% વધીને રૂપિયા 1.73 લાખ કરોડને પાર. ગત મે 2023ની સરખામણીએ 6.9 ટકાની નોંધાઈ વૃદ્ધિ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, કસ્ટમ્સ અને એક્સાઇઝ વિભાગની સંયુક્ત કાર્યવાહી. એરપોર્ટ પોસ્ટ પાર્સલમાં આવતા સિન્થેટિક અને હાઇબ્રિડ ગાંજાના મોટા જથ્થાની હેરાફેરીનો કર્યો પર્દાફાશ. રૂપિયા 1.12 કરોડની કિંમતનો હાઇબ્રિડ ગાંજો હોવાનું પ્રાથમિક તારણ. દેશના ઉત્તર પૂર્વના રાજ્યોને ગરમીથી મળશે રાહત. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 48 કલાકમાં વરસાદની આગાહી. દિલ્હીમાં પણ તાપમાનનો પારો રહ્યો નીચો. તો બિહાર અને મિર્ઝાપુરમાં ચૂંટણી કાર્યમાં રોકાયેલ 25 કર્મચારીઓના ગરમીથી થયા મોત. રાજ્યમાં પણ ગરમીનું ઘટ્યું પ્રમાણ. હવામાન વિભાગે સાબરકાંઠા, કચ્છ, સુરેન્દ્રનગર અને પાટણમાં વંટોળની કરી આગાહી. 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ વ્યક્ત થઈ આશંકા. આવતીકાલે ગિફ્ટ સિટી ખાતે વિશ્વ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ 2024નું કરાશે ઉદ્ઘાટન. ગ્રાન્ડ માસ્ટર વિશ્વનાથન આનંદ રહેશે ઉપસ્થિત. 46 દેશોના 220 ખેલાડીઓ ટુર્નામેન્ટમાં લેશે ભાગ.